તો મહેસાણા પાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી, જેમાં મહાનગરપાલિકામાં સોળ ગામોનો સમાવેશ થશે. શહેરનો વિકાસ આગળના ચાલીસ વર્ષને જોતા થશે. મહેસાણા શહેરમાં પાંચ કિલોમીટર વિસ્તારમાં આવરી લેવાશે. પાણી, ભૂગર્ભ ગટર અને રસ્તાના લાભ આ વિસ્તારને મળશે. તો ટાઉન પ્લાનિંગનો સુનિયોજિત વિકાસ પણ કરવામાં આવશે. નવા ગામો ઉમેરાયા બાદ કુલ ચાર પોઈન્ટ છવ્વીસ લાખ વસ્તી થશે. રોડ રીસર્ફેસ માટે એક કરોડ રૂપિયા મળતા હતા, હવે વીસ કરોડ રૂપિયા મળશે. પાંચોટ, દેદિયાસણ, નુસણ તળેટી સહિત સોળ ગામો આ મહાનગરપાલિકામાં ઉમેરાશે.
સોળેક જેટલા ગામડાઓ છે તે ગામડાઓ મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવેશ થશે. જે ગ્રાન્ટ મળે છે હાલ સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના હેઠળ વાર્ષિક સાડા સાત કરોડની, તે અંદાજિત વીસથી પચીસ કરોડ રૂપિયા જેટલી મળશે. વધુમાં અન્ય ગ્રાન્ટો જેમ કે વ્યવસાય વેરા છે, ખેતી વિષયક ગ્રાન્ટ છે, શિક્ષણ ઉપરની ગ્રાન્ટ છે કે રોડ રિસર્ફેસિંગની ગ્રાન્ટો છે, તેની પણ ક્વોન્ટમમાં જે અત્યારે એક કરોડ આ વર્ષે મળેલી છે તેમાં લગભગ પાંચથી સાત કરોડ જેટલી એ પણ ગ્રાન્ટ મળશે. આમ કુલ વિકાસ કામોમાં મળતા નાણાંમાં વધારો થશે.
જે મહેસાણા શહેર આપણે મોદી સાહેબનું જે શહેર ગણીએ છીએ, એનો જે અત્યારે વિકાસ થઈ રહ્યો હતો એમાં અમે લોકો હરણફાળ ભરીશું અને આ વેપારીઓને અને એ બધાને વેપાર વધશે. આપણા જે ડીપી ટીપી નવા જે બનશે એનાથી મહાનગરપાલિકાને ફાયદો થશે, મહેકમ વધશે, અમારી જોડે ફંડ વધારે આવશે, અમે એનો વિકાસ માટે ઉપયોગ કરી શકીશું. આ બધા ઘણા બધા ફાયદા થશે મહાનગરપાલિકા બનશે પછી.